નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક અને રાજકારણ મોટા સમાચાર. હવે નાયબ મુખ્યમંત્રી અને મંત્રીની ધરપકડ, પીએમ મોદીનું કાવતરું, દેશના વડાપ્રધાને મોકલ્યો પ્રસાદ અને દેશના ગૃહમંત્રી અમિત શાહ અને સીએમ પટેલે પાઠવી શુભકામના. હર્ષ સંઘવી પણ પગપાળા અને ગુજરાતમાં થયો વિરોધ. વિદ્યાર્થીઓની મુશ્કેલીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક અને રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આ સમાચાર આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાને મોકલ્યા ડ્રાયફ્રૂટ. પીએમ નરેન્દ્ર મોદીનો વર્ષોથી જગન્નાથ મંદિર સાથે નાતો જોડાયેલો છે, ત્યારે ગઈકાલે અષાઢી બીજની રથયાત્રા નિમિત્તે ભગવાન માટે પીએમ મોદીએ પ્રસાદ મોકલ્યો હતો. દિલ્હીથી જગન્નાથની રથયાત્રા માટે પ્રસાદ આવ્યો છે. પીએમ મોદીએ દિલ્હીથી ચોકલેટ, ડ્રાયફ્રૂટ, ફળફળાદી, મીઠાઈ, મગનો પ્રસાદ ભગવાન જગન્નાથ માટે મોકલ્યો છે. પીએમ મોદી ગુજરાતમાં સીએમ હતા ત્યારથી જ રથયાત્રામાં સહભાગી બનતા હતા, આરતીનો લાભ પણ લેતા હતા અને પ્રસાદી મોકલી પોતાનો નાતો જાળવી રાખ્યો છે. ત્યારબાદ ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહે પાઠવી શુભકામના. અષાઢી બીજના દિવસે રથયાત્રાની સાથે કચ્છી માંડુઓના નૂતન વર્ષ પણ છે. કચ્છી માંડુઓ આ દિવસની આતુરતાથી રાહ જુએ છે, હર્ષભેર ન્યૂ વર્ષની ઉજવણી પણ કરે છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ અવસર પર શુભકામના આપી છે. તેમણે એક્સ પર લખ્યું, પાંજા કંછીભા અને ભેણું કે અષાઢી બીજ કે અવસરથી શુભકામના. હી નવો ગવરે મળી તંદુરસ્તી, સમૃદ્ધિ અને સુખ શાંતિ એળે દીની શુભકામના. એટલું જ નહીં મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ પાઠવી હાર્દિક શુભકામના. ગઈકાલે કચ્છી નૂતન વર્ષ પણ હતું, ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર લખ્યું હતું કે કચ્છી માંડુઓનું અષાઢી બીજ કચ્છી નૂતન વર્ષની હાર્દિક શુભકામના. નવું વર્ષ આપ સૌ માટે ઉન્નતિનો ઉજાસ ભરીને આવે. ઈશ્વરના કૃપાથી આપના જીવનમાં સુખ, શાંતિ, સ્વાસ્થ્ય અને વૈભવ અવિરત વધતા રહે તેવી મંગલકામના. ખાસ તો મિત્રો એ છે, કચ્છી નૂતન વર્ષનો ઇતિહાસ રજવાડા સમયથી સંકળાયેલો છે. સોળસો ને પાંચમાં કચ્છના પ્રથમ મહારવે તેની સ્થાપના કરી હતી. ત્યારબાદ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ નીકળ્યા પગપાળા. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો ને અડતાલીસમી ભવ્ય રથયાત્રા ચાલી રહી હતી. આ દરમિયાન હર્ષ સંઘવી તંબુ ચોકીથી દિલ્હી ચકલા તરફ ચાલતા ચાલતા નીકળ્યા હતા. દરિયાપુર વિસ્તારમાં લોકોને મળવા માટે પણ પહોંચ્યા હતા, ત્યારે તેમને મળવા માટે પડાપડી થઈ હતી. ધક્કામુક્કીના દ્રશ્યો પણ સર્જાયા હતા. લોકોને મળવા માટે જઈ રહ્યા હતા ત્યારે તેની આજુબાજુ પચીસથી વધારે પોલીસ જવાનો પણ સામેલ હતા.
આગળના મહત્વના સમાચાર, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ચોથી વખત કરી પહિંદ વિધિ. સીએમ ભૂપેન્દ્ર પટેલે અષાઢી બીજ પર અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો અડતાલીસની રથયાત્રાની પહિંદ વિધિ કરી છે અને તેને પ્રશાસન પણ કરાવી છે. આ પહેલાં તેણે પહેલીવાર સવારે મંદિર પરિસરમાં ભગવાન જગન્નાથની રથનું અને ભગવાનનું પૂજન અર્ચન પણ કર્યું હતું. તેણે સતત ચોથી વખત પહિંદ વિધિ કરી છે. આ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર, આવા ઘણા બધા મહાનુભાવો હાજર પણ હતા. હવે ગુજરાતમાં વિરોધને લઈને આવ્યા મોટા સમાચાર. ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આંગણવાડી કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો હતો. આંગણવાડી કાર્યકર્તાએ બીએલઓની કામગીરી સોંપવામાં આવતા વિરોધનો સૂર ઉઠ્યો છે. આ મામલે ભારતીય મજદૂર સંઘે જિલ્લા સંકલિત બાળ વિકાસ અધિકારીને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આંગણવાડી કાર્યકર્તાએ જણાવ્યું કે તેની મુખ્ય જવાબદારી આઈસીડીએસ યોજના હેઠળ છે અને છ વર્ષથી નાના બાળકો, સગર્ભા મહિલાઓ, ધાત્રી માતાઓ અને કિશોરીના આરોગ્ય અને પોષણના દેખરેખની છે, બીએલઓની કામગીરીની નથી. ત્યારબાદ રથયાત્રાને લઈને તંત્રએ કરી સમીક્ષા. ગઈકાલે ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા નીકળી હતી, ત્યારે યાત્રા સમયે ગજરાજો ભડક્યા હતા. આથી રથયાત્રા રોકીને હાથીને કાબૂમાં લેવામાં આવ્યા બાદ અત્યારે રથયાત્રા કાલુપુર પહોંચી ગઈ છે. અહીં અન્ય ગજરાજો અને ટેલ્બો સાથે યાત્રા પહોંચી ગઈ છે. ભડકેલા ત્રણ ગજરાજને શાંત સ્થળ પર સલામત રીતે ખસેડાયા છે. ખાસ તો મિત્રો, ઘટનાને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્થિતિની સમીક્ષા કરી હતી, જ્યારે શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા યોજાઈ રહી હતી. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીઓની ભારે મુશ્કેલી. વરસાદી માહોલ વચ્ચે દેવલિયાથી તેજગઢ શાળાના વિદ્યાર્થીઓની મુશ્કેલીમાં વધારો થયો છે. વિદ્યાર્થીઓ વાહનની સુવિધાના અભાવે ત્રણ કિલોમીટર સુધી રિક્ષા અથવા તો છકડામાં લટકીને જવા મજબૂર બન્યા છે. બે ગામ વચ્ચેના અંતર માટે કોઈ સુરક્ષિત વાહન વ્યવહાર ન હોવાથી વિદ્યાર્થીની સલામતી જોખમાઈ રહી છે. વિદ્યાર્થીની સુરક્ષા માટે યોગ્ય વાહન વ્યવસ્થા ઊભી કરવા માટે આવશ્યક બની ગયું છે. ત્યારબાદ ગુજરાતમાં ત્રીસ જૂને જનફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે. સીએમ ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં દર મહિનાના ચોથા ગુરુવારે રાજ્ય સ્વાગત ઓનલાઈન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાય છે, જે આ વખતે સોમવાર અને ત્રીસ જૂનના રોજ યોજવામાં આવશે. કારણ બુધવાર છવ્વીસથી અઠ્યાવીસ જૂન સુધી શાળા પ્રવેશ ઉત્સવ અને કળિયા કેળવણી મહોત્સવ યોજવામાં આવશે, જેને લઈને જૂન મહિનાનો જનફરિયાદ નિવારણ કાર્યક્રમ ત્રીસ જૂને રખાયો છે, જેમાં નાગરિકો સીએમ સમક્ષ પોતાની રજૂઆતો અને ફરિયાદ કરી શકશે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો હવામાન વિભાગની આગાહીના પગલે કચ્છના માંડવીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. માંડવીમાં બે ઇંચ વરસાદ ખાબક્યો છે. કોંડા, આસંબિયા, ગઢસીસામાં વરસાદ વરસ્યો છે. કચ્છના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે, જ્યારે અબડાસા અને નેરા માત્ર માર્ગ પણ બંધ કરી દીધા છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
ગુજરાતના મુખ્યમંત્રીએ કર્યો મોટો આગ્રહ. છવ્વીસમી જૂનથી સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આ કાર્યક્રમના બીજા દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગર જિલ્લાના પુંદ્રાસણ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસમાં આંગણવાડીમાં ત્રેપન, ધોરણ એકમાં અડતાલીસ અને ધોરણ નવમાં બેતાલીસ બાળકનો પ્રવેશ કરાવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીએ વાલીઓને બાળકોને નિયમિત શાળાએ મોકલવા માટે અપીલ પણ કરી હતી અને આગ્રહ પણ રાખ્યો છે. આગળના મહત્વના મોટા સમાચાર અને સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર લાગ્યું કામે. ભારે વરસાદ બાદ હવે સુરતમાં રોગચાળો ફેલાવાની દહેશત જોવા મળી રહી છે. જોકે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર કામે લાગી ગયું છે. ખાડીપુર બાદ અસરગ્રસ્ત વિસ્તારોમાં રોગચાળો ન ફેલાય તે માટે સફાઈ અને દવા છાંટવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. આ વર્ષે પણ સુરત શહેરમાં ભારે વરસાદ વરસ્યો છે. તેની સાથે જિલ્લામાં પણ વરસાદ થવાની સાથે સુરત શહેરના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ત્યારબાદ સીએમ અને પીએમ મોદી ઘડી રહ્યા છે કાવતરું. બિહારના ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવે ચૂંટણી પંચ પર આકરા પ્રહાર કર્યા છે. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા નવી મતદાર યાદી તૈયાર કરવા માટે તેજસ્વી યાદવે કહ્યું છે, ફક્ત બિહારમાં જ કેમ, અન્ય રાજ્યોમાં કેમ નહીં? તેજસ્વીએ તેને મુખ્યમંત્રી નીતિશ કુમાર અને પીએમ મોદીનું કાવતરું ગણાવ્યું છે. ચૂંટણી પંચની આ પ્રક્રિયા એ કાવતરું છે, જે હેઠળ ગરીબો પાસેથી મતદાનનો અધિકાર છીનવાઈ રહ્યો છે. સૌથી મોટા રાજકારણ સમાચાર, હવે નાયબ મુખ્યમંત્રી અને મંત્રીની ધરપકડ થશે. દિલ્હીના ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા અને પીડબ્લ્યુડી મંત્રી સત્યેન્દ્ર જૈનની ફરી ધરપકડ કરવામાં આવશે. એસીબીને બે હજાર કરોડથી વધુના ક્લાસરૂમ કૌભાંડમાં તેની વિરુદ્ધ પુરાવા મળ્યા છે. તેની ધરપકડ બાદ બાંધકામ કાર્ય સાથે સંકળાયેલા કોન્ટ્રાક્ટરો અને પીડબ્લ્યુડીના એન્જિનિયરો સહિત મધ્યસ્થીઓની પણ ધરપકડ થઈ શકે છે.